નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફરી એકવાર Swaraj 735 FE આપણી ચેનલ પર વેચાવા આવ્યું છે ટ્રેક્ટર. તેની વિગતવાર વાત કરીએ, ખૂબ સારી એવું કન્ડિશનમાં ટ્રેક્ટર આપણને જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એ ઓનરનું કહેવું છે. આપણે જોઈ શકો છો, આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. તેના મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે. ખૂબ સારી એવું કન્ડિશનમાં આપણને ટ્રેક્ટર જોવા મળશે. તેના પાછળના ટાયરની વાત કરીએ તો 30% જેવા પાછળના ટાયર છે. એ કંપનીના ટાયર છે, ઓનરનું કહેવું છે. કંપની ટાયરમાં આપણને ટ્રેક્ટર જોવા મળશે. ક્યાંય સડો લાગેલો નથી, ઓનરનું કહેવું છે. આખું કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર આપણને જોવા મળશે. પાછળના ટાયર પણ કંપનીના છે, ઓનરનું કહેવું છે. 2017નું મોડલ રહેશે. એકદમ ચોખ્ખું ટ્રેક્ટર આપણને જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઓનરનું કહેવું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. જે કોઈ ભાઈને લેવું હોય તે નીચે નંબર આપેલા છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તેમાં કોલ કરી શકો છો. આપણે જોઈ શકો છો, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું આપણને પાવરફુલ જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે આપણને. Swaraj 735 FE. કિંમત 3.65. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈને લેવું હોય તે ઇમરજન્સીમાં વેચવાનું છે, એટલે જે કોઈ ભાઈને લેવું હોય તે ઝડપથી કોલ કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર આપણને જસદણ જોવા મળશે, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તેના એડ્રેસની વાત કરીએ તો ચોટીલા રોડ, સત્તાધાર પાર્ક, ચામુંડા ટ્રેક્ટર લેવેસના વાડામાં આપણને જોવા મળી જશે. આપણે જોઈ શકો છો. જે કોઈ ભાઈને લેવું હોય તે ઝડપથી કોલ કરી શકો છો. ઇમરજન્સીમાં વેચવાનું છે ભાઈને. ઘર ઘરાવ ટ્રેક્ટર છે, ખૂબ સારું એવું ટ્રેક્ટર છે. તો તમારે પણ કોઈ પણ જાહેરાત કરવી હોય અમારી ચેનલમાં તો નંબર પર ડિસ્પ્લેમાં નંબર દેખાય તેમાં કોલ કરી શકો છો.